નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. આ વિડીયોમાં આપણે એક્સટર્નલ સ્ટુડન્ટને હોલ ટિકિટ કઈ રીતે ડાઉનલોડ કરવાની છે અને એસપીઆઈડી કઈ રીતે એક્ટિવ કરવાનો છે એ આપણે આ વિડીયોની અંદર જાણી લઈશું. તો સૌથી પહેલાં તમારે VNSGUની વેબસાઇટ પર આવી જવાનું રહેશે, લિંક ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. જેવું હોમ પેજ ઓપન થશે તો અહીંયા ઉપર તમે જોઈ શકો છો એક્ઝામિનેશનનું ફોલ્ડર આપ્યું છે, જેના પર ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમારે એક્સટર્નલ એક્ઝામિનેશનની અંદર જવાનું રહેશે. અહીંયા જોઈ શકો છો એક્સટર્નલ એક્ઝામિનેશન, જેવું ક્લિક કરશો એટલે એક્સટર્નલ યુનિટનું ફોલ્ડર ઓપન થઈ જશે. અહીંયા જોઈ શકો છો પહેલાં તો તમારો એસપીઆઈડી છે એને એક્ટિવ કરવાનો છે. એ એક્ટિવ કરીને લોગિન કરીને પાસવર્ડથી લોગિન કરીને તમારે હોલ ટિકિટ ડાઉનલોડ કરવાની રહેશે. તો એસપીઆઈડી લોગિન કરવા માટે તમારે આ રીતે એક્સટર્નલ એક્ઝામિનેશનના ફોલ્ડરમાં આવવાનું છે. અહીંયા જોઈ શકો છો ચારે ચાર કોર્સિસના BA, BCom, MA, MCOMનું લિસ્ટ આપ્યું જ છે. અહીંયા એસપીઆઈડીનું આપનો જે પણ કોર્સ હોય એ પ્રમાણે સિલેક્ટ કરી દેવાનો રહેશે. તો એક્ઝામ્પલ તરીકે બીકોમનું હોય તો બીકોમ પર ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે એક પીડીએફ જનરેટ થઈ જશે અને બાજુના બ્રાઉઝરની અંદર અથવા તો મોબાઈલની અંદર એ પીડીએફ ફોર્મની અંદર ઓપન થઈ જશે. આ રીતે અહીંયા જેવી પીડીએફ ઓપન થઈ જશે એટલે તમારા નામ પ્રમાણે તમારે શોધી લેવાનું રહેશે. આપનું નામ જે પણ હોય એ પ્રમાણે શોધી લેવાનું છે સર્ચ કરીને. હવે એની અંદર આટલી ડિટેલ આપી છે, તો તમારો એપ્લિકેશન નંબર વેરિફિકેશન કરી લેવો, આપનું નામ વેરિફિકેશન કરી લેવું, એનરોલમેન્ટ નંબર વેરિફિકેશન કરી લેવું અને અહીંયા જોઈ શકો છો એસપીઆઈડી આપ્યો છે. હવે જેમનું નામ નથી આવ્યું તો એવા સ્ટુડન્ટોએ તાત્કાલિક જઈને યુનિવર્સિટી પર જઈને આ પ્રોબ્લેમ સોલ્વ કરવાનો રહેશે. અહીંયા તમે જે પણ કોલેજની અંદર વેરિફિકેશન કર્યું હશે તો એ કોલેજનું નેમ પણ ઉપર શો કરશે. અહીંયાથી સૌથી પહેલાં તો આપણે આપનો એસપીઆઈડી જે હોય એ જાણી લેવાનો રહેશે. આ રીતે અહીંયાથી કોપી કરી દેવાનો રહેશે. હવે એ એસપીઆઈડીને એક્ટિવ કરવાનો છે, તો એ કઈ રીતે કરવાનો છે એના માટે vnsgu.net પર લોગિન કરવાનું રહેશે. આ રીતે VNSGU dot login કરવાનું રહેશે. નીચે જોઈ શકો છો કે સ્ટુડન્ટ લોગિન એક્ટિવેશનનો એક ઓપ્શન આપ્યો છે, એની પર ક્લિક કરી દેવાનું રહેશે. ક્લિક કરીને આપે જે યુઝર નેમ હોય અહીંયા પેસ્ટ કરી દેવાનું છે અથવા તો ટાઈપ કરી દેવાનું રહેશે. નીચે કેપ્ચા ફિલ્ડ કરીને સેન્ડ ઓટીપી પર ક્લિક કરશો એટલે આપે જે પણ ફોર્મ ભરતી સમયે મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી આપ્યું હોય એને પર મેલ જશે અને ઓટીપી આવશે. એ ઓટીપી સબમિટ કરવાનો રહેશે. જેવું સબમિટ કરશો એટલે મોબાઈલ અથવા તો ઈમેલ આઈડીમાં એક લિંક જશે, એક્ટિવેશનની લિંક જશે, જેના પર ક્લિક કરવાનું છે. જેના પર ક્લિક કરીને પાસવર્ડ ક્રિએટ કરવાનો છે અને પાસવર્ડ ક્રિએટ કર્યા બાદ લોગિન કર્યા બાદ કોલેજ ડિપાર્ટમેન્ટ મેનેજમેન્ટ પર ક્લિક કરવાનું રહેશે. જેવું કોલેજ એન્ડ ડિપાર્ટમેન્ટમાં ક્લિક કરશો એટલે આ રીતનું હોમ પેજ ઓપન થઈ જશે. નીચે સ્ક્રોલ કરશો એટલે એક્ઝામિનેશન ઇન્ફોર્મેશન આપ્યું છે, જ્યાં ત્રણ ત્રણ ઓપ્શન આપવામાં આવે છે: હોલ ટિકિટ, માર્કશીટ અને એક્ઝામ ફોર્મ. તો આપે પહેલાં તો હોલ ટિકિટ ડાઉનલોડ કરવા માટે સેકન્ડ નંબરનો જે ઓપ્શન છે હોલ ટિકિટ, જેના પર ક્લિક કરવાનું છે. નીચે આવવાનું છે, સ્ક્રોલ કરવાનું છે, એક્ઝામ નેમ જે પણ હોય બાય ડિફોલ્ટ આવી જશે, એના પર ક્લિક કરવાનું છે. આ રીતે જેવું ક્લિક કરશો એટલે નીચે આવશું તો નીચે ડાઉનલોડનો ઓપ્શન આપ્યો છે. જેવું ડાઉનલોડ પર ક્લિક કરશો એટલે આપની જે પણ હોલ ટિકિટ છે એ પીડીએફ ફોર્મેટની અંદર ડાઉનલોડ થઈ જશે. હવે હોલ ટિકિટની અંદર આ રીતે આપની જે પણ ડિટેલ છે એકવાર ચેક કરી લેવાની રહેશે. સબ્જેક્ટ નેમ ચેક કરી લેવાનું રહેશે, કોલેજનું નેમ ચેક કરી લેવાનું રહેશે, એસપીઆઈડી ચેક કરી લેવાનું રહેશે, સંપૂર્ણ ડિટેલ ચેક કરી લેવાનું રહેશે. આમાં કોઈ પણ પ્રકારની ભૂલ હોય તો તાત્કાલિક VNSGU જઈને એક્સટર્નલ યુનિટમાં સંપર્ક કરીને તમારો જે પણ પ્રોબ્લેમ હોય સોલ્વ કરી દેવાનો છે એક્ઝામ પહેલાં. તો આ રીતે હોલ ટિકિટ ડાઉનલોડ કરી લેવાની રહેશે અને ત્યારબાદ એ હોલ ટિકિટની પ્રિન્ટઆઉટ લઈ અને એક આઈડી પ્રૂફ લઈને એક્ઝામ આપવા જવાનું રહેશે. આ રીતે તમારે પ્રોસેસ સંપૂર્ણ કરવાની રહેશે. તે છતાં કોઈ પણ પ્રોબ્લેમ હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. વિડીયોને વધુમાં વધુ લોકોમાં શેર કરો, જેથી કરીને ગામના દરેક વિદ્યાર્થીઓને આવી હેલ્પફુલ માહિતી મળતી રહેશે. અને આવી જ માહિતી માટે ચેનલ Subscribe કરવાનું ભૂલતા નહીં. વિડીયોને લાઇક આપજો, શેર કરજો, જેથી કરીને દરેકને હેલ્પફુલ થઈ શકે. વિડીયોને લાસ્ટ સુધી જોવા મળે તો આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you all.